નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક cbrt test જે છે એ મોકૂફ રાખવામાં આવી છે. તો કઈ પરીક્ષાની cbrt test છે જે મોકૂફ રાખવામાં આવી છે એની આપણે ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ કે સરકારી ભરતી માટેની cbrt test જે છે એ મોકૂફ, જાણો કઈ પોસ્ટની પરીક્ષા જે છે એ મોકૂફ રાખવામાં આવી છે, તો એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા જો તમે હજી સુધી adda247 ગુજરાતની યુટ્યુબ ચેનલ કે અત્યારે જેના ઉપર તમે આ વીડિયો નિહાળી રહ્યા છો, આ યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે ડેલી બપોરે 12 વાગે અને સાંજે 5 વાગે આપણા બે ટાઈમ અહીંયા કને લેક્ચર હોય છે. એ ઉપરાંત આપણી જે એપ્લિકેશન છે, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ ના કરી હોય તો એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લો, કારણ કે આ એપ્લિકેશન ઉપર તમને એવા અઢળક ફીચર્સ મળે છે જે બિલકુલ ફ્રીમાં છે. જેમ કે તમે અહીંયા કને કરંટ અફેર્સ વાંચી શકો છો, ડેલી તમે ક્વિઝ રમી શકો છો, વિષય મુજબ ક્વિઝ ઉપલબ્ધ છે. તો એવા અઢળક ફીચર છે જે બિલકુલ ફ્રીમાં તમને એની એક્સેસ આ એપ્લિકેશન ઉપર મળી રહી છે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને ત્યાં કને જે તમને લિંક આપેલી છે ત્યાં જઈ અને આ એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરી શકો છો. તો ઝડપથી વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને આ એપ્લિકેશન ડાઉનલોડ કરો. એ ઉપરાંત આપણી ટેલિગ્રામ ગ્રુપની લિંક પણ આપેલી છે, બરાબર, ત્યાંથી ટેલિગ્રામ ગ્રુપ પણ તમે જોઈન કરી શકો છો. વાત કરીએ કે કઈ પરીક્ષાની cbrt test છે એ મોકૂફ રાખવામાં આવી છે, તો કે સાહેબ જાહેરાત ક્રમાંક 01/2024 અંગેની અગત્યની જાહેરાત કે અત્રેની સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સરદાર કૃષિનગર ખાતે ખેતીવાડી અધિકારી, સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ અને તેની સમકક્ષ કૃષિ અને બાગાયત તેમજ ખેતીવાડી મદદનીશ અને તેની સમકક્ષ કૃષિ અને બાગાયત વર્ગ 3ની સંવર્ગની જે સીધી ભરતી અંગેની જાહેરાત ક્રમાંક 1 બરાબર 2024 અન્વયે તારીખ 22મી માર્ચ 2024ના રોજ આયોજિત કમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે cbrt અનિવાર્ય સંજોગોના કારણે હાલ પૂરતી મુલતવી રાખવામાં આવે છે, જેની સર્વ ઉમેદવારોએ નોંધ લેવાની છે, બરાબર, નોંધ લેવી એવો ઉલ્લેખ કરેલો છે. ઓકે, સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની જે એક્ઝામ છે એ અત્યાર પૂરતી હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે છે. વધુ માહિતી માટે તમને એક વેબસાઇટ આપેલી છે કે યુનિવર્સિટીની વેબસાઇટ www.sdau, બરાબર, .edu.in જે છે જોતા રહેવાનું જણાવવામાં આવેલ છે. સ્થળ સરદાર કૃષિનગર, બરાબર, અને તારીખ 20મી માર્ચ એટલે કે આજે જ આ જે છે એ જાહેરાત આપવામાં આવી છે. તો મિત્રો જે પણ વિદ્યાર્થીઓ આ પરીક્ષાની રાહ જોઈને બેઠા હતા એમના માટે આ ખૂબ મહત્વના ન્યૂઝ છે, તો એમના સુધી અવશ્ય શેર કરશો. એ ઉપરાંત જો તમે એએમસીની 612 પ્લસ જગ્યાઓ જેવી 600 પ્લસ જગ્યાઓ જે છે એની ભરતી અત્યારે એના ફોર્મ પણ ભરાઈ રહ્યા છે. ઓકે, તો જો તમે એનું ફોર્મ ભર્યું છે, ગ્રેજ્યુએશન જે ઉમેદવાર છે, ગ્રેજ્યુએટ જે ઉમેદવાર છે એ ઉમેદવાર આ ભરતીનું ફોર્મ ભરી શકે છે. તો ગ્રેજ્યુએટ ઉમેદવારો માટેની આ જે ભરતી છે એમાં જો તમે ફોર્મ ભર્યું છે તો તમે એની તૈયારી કરવા માટે adda247 સાથે જોડાઈ શકો છો. Adda247ના પ્લેટફોર્મ ઉપર 3જી એપ્રિલથી એએમસી જુનિયર ક્લર્ક સ્પેશિયલ એક બેચ કોર્સ સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે. તો આ બેચ કોર્સની અંદર તમે જોડાઈ શકો છો G597 કોડનો ઉપયોગ કરીને. આ કોડનો ઉપયોગ કરવાથી તમને 77%નું ડિસ્કાઉન્ટ મળે છે. કેટલા ટકાનું? 77%નું ડિસ્કાઉન્ટ મળે છે. તો આ કોડનો અવશ્ય ઉપયોગ કરો અને આ જે ઓફર છે એનો લાભ લો અને એએમસીની જો તમે તૈયારી કરી રહ્યા છો તો જોડાઈ જાઓ આ બેચ કોર્સની અંદર. ઓકે, તો આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખી રહ્યા છીએ. આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી થઈ હશે. જો ઉપયોગી નીવડી હોય તો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરશો. વિડીયોને લાઇક અવશ્ય કરો, શેર કરો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. મળીએ આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.